તો કેમ છે બા, તબિયત પાણી સારા? તો ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? તો આપણું મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે ને તમને બધાને મારા તરફથી જય શ્રી કૃષ્ણ અને જય માતાજી. તમારા બધાનું આપણા બ્લોગમાં હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. અને હા મિત્રો, આજે તો તમને બધાને ખુશખબરી દેવાની છે કે આજે ફાઇનલી ફાઇનલી ને ફાઇનલી બાને રજા આપી દે છે હોસ્પિટલમાંથી. તો ચાલો આપણે મોર્નિંગ મોર્નિંગમાં નાસ્તો કરી અને બા પાસે જઈએ મળવા. અને આજે મિત્રો તમને બાને પણ મળાવવા છે, ઘરે આવી જાય તો ઘરે, બાકી હોસ્પિટલે તમને ગમે તેમ કરીને મળાવશું, કારણ કે ફોન તો અલાઉડ ત્યાં છે નહીં. એટલે તો ચાલો આપણે જઈએ અને તમને બધાને બાને મળાવશું. અને અત્યારે આપણે બાબુ શું નાસ્તો બનાવે છે તે જાણીએ. તો ફાઇનલી મિત્રો આપણે સવાર સવારમાં આવી ગયા છીએ કિચનમાં અને બાપુ આજે તો બાને રજા આપી દેવાના છે એમને.
હા, જો આગળ હું નાસ્તા પાણી દઈ આવી અને હમણાં ડોક્ટર આવે ને એટલે તું નાસ્તા પાણી કરીને જા, એટલે પછી રજા આપે તો તમે બધા વહી આવો.
હા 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 હા, સાચી વાત છે. આજે તો લગભગ આપી જ દે.
હા, આજ તો સારું છે ઘણું.
હા, અને આપણે સવાર સવારનો શું નાસ્તો છે?
એ આજે જો ભાખરી બધાએ કરીને ખાધી ને, તમને ખબર ને આપને ભાખરી ભાવતી નથી, તો આપણી હાટું રોટલી ને બટકા, કા રોટલી ને બટકા ભાવે કે આ તળેલી ભાખરી ભાવે?
હા હા, સાચી વાત. હા, રોટલી ને બટકા ભાવે. હા, મારા ફેવરેટ રોટલીના બટકા. એટલે સવાર સવારમાં મેં બાપુને કીધું ફટાફટ મને રોટલીના બટકા વઘારી દો, એટલે હું દવાખાને જાઉં બા પાસે.
હા એમ. પણ પાયલ બેન ની ઘરે વાલા વિશાલ ને કઈ રોટલી ને બટકા જ ભાવે એ નહીં તે.
હે, પણ મજા આવે રોટલી ને બટકા.
પણ આ વાલા શું છે, પૂરી જેવા લાગે, બધા મસાલો નાખેલા હોય ને.
હા હા, જો અહીંયા આપણે રોટલીના બટકા વઘારાય છે બાબુ, રાઈ જીરું ને હિંગમાં વઘારી નાખવાના નહીં?
હા હા, આપણે રાઈ જીરું નીંગ વાળા જ ગમે.
હા, આમાં બાપુ લસણ નાખે? લસણ નાખવાનું હોય?
ના ના, આમાં ન હોય લસણ હો.
ન હોય ને?
ના રે ના.
એ વઘારેલા રોટલામાં કા
હા,
મસાલામાં ચટણી મીઠું,
ચટણી ઓછી નાખવાની આવવાની.
હા, ચટણી મીઠું, ધાણા જીરું પાવડર ને હળદર.
હળદર. હા.
અહીંયા આપણો ચા થઈ ગયો છે રેડી.
હમ. હાલો હવે તો આ તો ખાઈ ખા, આગળ પોચા વઘારવા હોય એટલે ખાઈ, નકર તો ચટણી બળી જાય.
હા, તો ગેસ બંધ કરી દેવાનો પછી હલાવી નાખ, ચટણી બળી જાય એમ.
તો ગેસ ચાલુ ગેસે કરો તો તમારી ચટણી બળી જાય.
તો કેમ છે બા, તબિયત પાણી સારા છે?
અરે રેડી માર દીકરા, સારું સારું,
રેડી છે ને? તો વાંધો ને, કઈ ઉપાધિ કરતા નહીં હો બા.
કાંઈ નહીં, જરાય ઉપાધિ નહીં કરો.
તો વાંધો નહીં, ને બાટલા ચડાવ્યા ને બે?
આ કાલ સડાવ્યા, બે સડાવ્યા.
તો વાંધો નહીં. અહીંયા આપણે અને બા હાથ બહુ હલાવતા નહીં.
ના ના, અહીંયા કીધું કાંઈ નહીં થાય. આ કાંડામાં હતું ને એટલે થતું એમ પૂછ્યું મેં,
હા, તો વાંધો નહીં. હા, અને હવે હમણાં ડોક્ટર સર પાસેથી રજા લઈને આપણે ઘરે આવવું છે ને?
પણ એમ સાહેબ આવે પછી થાય.
હા, પછી રજા લઈ લેવી ને પછી ઘરે જઈએ.
એક વાગે સાહેબ આવે,
હા, તે વાંધો નહીં. અને ઉપાધિ કરતા નહીં હો બા કાંઈ.
કાંઈ ન કરું ઉપાધિ.
તો વાંધો નહીં. મિત્રો આપણે હોસ્પિટલેથી પાછા આવી ગયા છીએ ઘરે અને આપણું મસ્ત મજાનું જમવાનું રેડી થઈ ગયું છે. ગુવાનું શાક, દાળ ભાત અને રોટલી. આજે કેમ બાપુ એક જ શાક બનાવ્યું છે?
ઢોકળીનું શાક બનાવવાનું, પણ ઢોકળીનું શાક ઘટ બહુ થઈ જાય, તે ઢોકળી બનાવીને તૈયાર રાખીશ.
હા,
હવે જમવા બેસીને તે ખાલી છાશમાં વઘારવાની જ છે.
એવું છે એમને. તો ઢોકળીનું બાકી છે.
ઢોકળીનું બાકી રાખ્યું. હા, બાને નકરા દાળ ભાત ખાવાના જ, તે બાને તું નકરા દાળ ભાત દઈએ.
અને બાની હાટુ હા હા બાને દઈ આવું ને બા પાસે ગયો તો હોસ્પિટલે.
હા, હું કેમ છે હવે, સારું છે અત્યારે?
હા, સારું છે હો, ગયો તો.
હા, એમ તો સવારે અમે નાસ્તો દેવા ગયા હતા ને તો અહીં સારું હતું.
હા
ઘરે કામ હતું ને બધું, એટલે તને મોકલ્યો હતો.
હા હા હું ગયો તો અને ડોક્ટરે કીધું સારું છે.
હા
તો અને આપણે આજે રજા દઈ દેવાના હતા ને?
ઠીક. હા, તો એવું હશે તો બપોર પછી રજા આપી દે.
હા, તે અત્યારે દેવાના હતા, મેં પૂછ્યું તો ડોક્ટર સાહેબે ના પાડી કે એક દિવસ ભલે રહ્યા એમ કીધું.
હા, કાંઈ વાંધો નહીં, એને રાહત રહી ને ઓલી જીભ ને હુકાતી જાય ને, પાણીની તંગી બહુ પડી ગઈ ને એટલે.
હા હા, એટલે જ ને. તોય હવે બપોર પછી આવે તો રજા દઈ દે તો સારું, બીજું શું.
હા હા, તો આપણે શું છે, ઘેરે હોય ને તો શાંતિ હોય.
હા, શાંતિ રહી ને આપડે ઉપાધિ તો નહીં.
હા, એમ ઓલું ન્યા આપણે તોય આપણે રેકાય છે, હું આવું ને તું જાસ, તું આય ને હું જાઉં.
હા હા, બરોબર છે.
સાંજે બાપુજી આવે.
હા, સાંજે બાપુજી આવે તો ચાલો હું બાને દઈ આવું. ખાલી દાળ ભાત જ ખાવા બાને મેં પૂછ્યું, બીજું કઈ?
હા હા, રોટલી ને એવું કઈ નથી ખાવું?
હા, ના ના, એ બધી ના પડે. એનું નાસ્તો તો દઈ આવ્યો તો વેફર ને બિસ્કીટ ને સોડા ને એવું બધું.
હા, કાંઈ વાંધો નહીં.
હા, તો ચાલો હું દઈ આવું ભાત ને ઈ.
હા હા, દેતો પછી આપણે હવ ત્યાં બાપુજી ની આવી જાય, આપણે હવારે જમવા આપી જાય.
પછી આપણે હા પછી જમવા બેસી હા બેસી જાય ઢોકળીનું શાક પછી આવીને.
એ તો આય પછી થાય, ત્યાં હું કપડા લઈ લઉં.
ઓકે, તો ચાલો. હા હા, તો ચાલો મિત્રો, આપણે બાને ટિફિન દેતા આવીને તમે બધા બન્યા રહેજો. ઢોકળીના શાકની રેસીપી તમને દેખાડીશું. તો મિત્રો, આપણે ફરી પાછા આવી ગયા છીએ કિચનમાં. બાને આપણે જમાડી આવ્યા હોસ્પિટલે અને હવે બાબુ આપણે ઢોકળીનું શાક વઘારે છે નહીં બાબુ?
હા હો.
એ શું સુધારો છો? લીમડો?
હા, કૂણો લીમડો છે ને તે કોથમીરની જેમ સુધારો એટલે ખવાઈ જાય ને, કાઢવો ન પડે.
હા હા, એ વાત સાચી. હા, લીમડો સારો ને આમ તો.
અરે લીમડો તો બહુ સારો, લીમડો તો તમે ખાવ તો તમને એસિડિટી ન થાય.
હા, આપણા ઘરનો લીમડો છે કૂણો. આ એના જ છે ને બાબુ?
હા, આ મોર છે જો એના, આ આનું શરબત કરીને પીવાય.
આનું શરબત થાય એમ?
હા, આનું તમે આ શરબત ખાઈને કરા મોર ખાવ ને તમને એસિડિટી ન થાય.
હમ, તો લાભદાયક છે.
હાલો, હા તો હાલો, જો આપણે તેલ આવી ગયું,
શું? હમ, તેલ આવી ગયું છે ને
એમાં રાઈ જીરું નાખી દઈએ.
રાઈ જીરું નું જ વઘાર. બાપુ, ઓલા તમાલપત્ર ને એવું હોય ને ગામમાં?
હા હોય ને, અને આપણે નાખવું છે એવું.
હા, નાખો ને. આપણે દર વખતે જ નાખીએ છે કે આજે ઉતાવળ છે એટલે.
હા હા
અને અહીંયા બાબુ આપણે ઢોકળી બાફીને પીસ કરી રાખ્યા છે એમ ને?
હા હા, કમ્પ્લીટ કરી રાખીશ બાફીને. પછી મેં કીધું ભાઈ આવે ને તો ગરમ ગરમ વઘારી નાખીએ.
હમ, વઘાર નાખીએ. આપણે તમાલપત્ર ને મરચી એડ કરી દીધું છે અને હિંગ.
હા, અને હિંગ. પછી આમાં શું છે, છાશ પેલા નાખો તો ફાટી જાય, તો પેલા છે ને પાણી નાખી દેવાનું.
હમ હમ આ છાશમાં વઘારાય બાપુ?
હા, છાશમાં જ વઘારવાનું.
ઢોકળાનું શાક છાશમાં જ?
હા, પણ સીધી ઊના તેલમાં છાશ તમે નાખો ને એટલે એ ફાટી જાય.
હા હા,
પછી જો મરચું, ધાણા જીરું, ગરમ મસાલો, હળદર
ધાણા જીરું પાવડર અને નમક.
અને નમક.
અને હવે નાખવાની છાશ.
બધો મસાલો કરીને છાશ નાખવાની એમ ને?
હા, નકર તો ફાટી જાય.
હા
અને આ નાખી દે કઢી પત્તા.
હા, કઢી પત્તા. બહુ મસ્ત લીમડો હો બાબુ.
હા, આ ખાઈ જાવ તો હાલે.
હા, અને બાપુ હવે આપણે લીમડો હા કૂણો આવવા માંડ્યો, નકર તો વચમાં સુકાઈ ગયો હતો.
હા, તો ને હવે નાખવાની આમાં ખાંડ.
હા, ખાંડ એડ કરી દેવાનું.
હમ અને કાશ્મીરી મરચું.
કાશ્મીરી મરચું નાખવાનું એટલે એનાથી કલર સારો આવે છે, તીખું થાય.
હા, આનાથી કલર આવે ને ઓલાથી તીખું થોડુંક થાય. હાલો, હવે આને ઉકળવા દેવાની
તો આને કેટલી વાર ઉકળવા દેવાનું?
દસ મિનિટ.
દસ મિનિટ.
હા
સુગંધ બહુ મસ્ત આવે છે બાબુ છાશની.
હા, તો અમે પેલા નકરી આવી છાશ વઘારીને જ ખાતા.
હા, વઘારેલી છાશ ખાલી.
વઘાર આ વઘારેલી છાશ.
હા, મજા આવે પણ હો.
આ પણ આપણે મમતા ફઈને રીધી છે ને, ઈ કે કે અમે કાચી કઢી કરી.
હા
મેં કીધું કાચી કઢી કેવી કરો રીધી તમે? તો ઈ કે મામી કે છાશ હોય ને એની અંદર આમ બધું મસાલો નાખીને વઘાર નાખીને કે આ કાચી કઢી ને રોટલી.
હા, તો આપણે આ કાચી કઢી છે, કાચી કઢી છે એમ ને?
આ કાચી કઢી કોક ને કોઈ ખાતું હોય તો આપણને ખબર નથી ભાઈ, આપણે તો કોઈ કાચી કઢી નથી ખાતા, આપણે વઘારેલી છાશ કહીએ.
બહુ કરી મને થયું. હા હા, આપણે નથી. હા, વઘારેલી છાશ કે ઈ.
હા, હવે જો આ બધા આની અંદર.
ઢોકળીના પીસ એડ કરી દેવાના.
હા
આ બાપુ ગરમા ગરમ જ ભાવે હો.
હા, જો.
અને હવે આને ચડવા દેવાનું એમ ને?
હમ
તો અહીંયા આપણું મસ્ત મજાનું શાક ઘટ થઈ ગયું છે નહીં બાપુ? રસો ઘટ કરવો પડે ને?
હા,
તો અહીંયા મસ્ત મજાનું થઈ ગયું છે.
હા, જો થઈ ગયું છે એટલા હજી આ ઘાટ થઈ જાય એકદમ.
હમ, હજી ઘટ થઈ જાય એમ ને?
હા હો.
તો ચાલો આપણે જમી લઈએ. મિત્રો, અહીંયા આપણું મસ્ત મજાનું જમવાનું રેડી થઈ ગયું છે. ઢોકળીનું શાક, ગુવારનું શાક, રોટલી, ઠંડી ઠંડી છાશ અને વેફર્સ. તો ચાલો બધા આવી જાવ જમવા. તો ગુડ આફ્ટરનૂન મિત્રો, કેમ છો બધા? તો આપણું મસ્ત મજાનું ગુડ આફ્ટરનૂન થઈ ગયું છે ને આપણે આવી ગયા છીએ દુકાને દાદા પાસે. તો કેમ છો દાદા?
બસ મજા છે. તારે બાને કેમ છે?
માર બાને છે ને દાદા, હવે લગભગ તો કાલે રજા આપી દે.
હા
મને એમ હતું આજે જ આપી દેશે, કાલ સાવ સારું હતું, પણ આજે થોડાક ફેર ચડે છે ને એવું છે.
હા હા હા,
એટલે હવે કાલની કાલની ઉપર ગયો છે, ડોક્ટર આવ્યા હતા, પછી તેને પૂછ્યું બધું, તો કંઈક હવે એક દિવસ રાખો હજી, એટલે કાલ બધી રિકવરી આવી જાય.
આ રજા આપશે એમને.
હા હો દાદા, કાલે રજા આપી દે. એટલે છે ને દાદા, કઈ ઉપાધિ કરો, એ તો રેડી જ છે ને, સારું જ છે બધું.
હા, બોલ. હા, કાંઈ ઉપાધિ.
અમે બધા ત્યાં જ હોય,
હા હા, બરોબર છે.
હું આખો દિવસ ત્યાં જ હોય, બાપુજી આવે, બાબુ આવે. તો મિત્રો આપણે ફરી પાછા આવી ગયા છીએ કિચનમાં અને આજની બાપુ શું રસોઈ છે આપણે સાંજની?
હા, જો એક ગેસે ચા થઈ ગયો ને અહીંયા રોટલી થઈ છે. આગળ આ દવાખાને લઈને જાઉં ને ચા રોટલી તે બધા જો આરવાર કરી નાખી.
હમ ચાન રોટલી એમને આજે કઈ.
હા, નહીં આજે કાંઈ નવીન.
અને આ ગરમી કેમ એટલી બધી થાય છે કે?
તો આ માથું એક ધારું દુખે છે ને, ગરમી આજ બહુ થાય છે.
હા, પણ આપણે તડકા દેવા પડે બાપુ, તો થાય જ ને.
તો
અને બાપુ આજે આપણે બપોરે ઢોકળીનું શાક બહુ મને ભાવ્યું હો, બહુ મસ્ત બન્યું હતું.
હા,
તો આપણે ઢોકળી બાપુ બાફીને કરવાનું હોય ને?
એને બેટરને હલાવીને અંદર બાફીને, નકર તો પેટમાં દુખે.
હા, અને બાપુ બાફવામાં આપણે શેનો શેનો લોટ લેવાનો?
નકરો ચણાનો એક જ.
ચણાનો એક જ એમ ને?
હમ.
અને એમાં શું નાખવાનું?
મીઠું, ખાલી મીઠું નાખીને છા પાણી નાખીને ડોઈ નાખવાનું, પછી આ આપણે હલાવ્યા કરવાનું એટલે કડક થઈ જાય, એટલે પછી ઢોકળી ઢાળી દેવાની.
હા, ખાલી આપણે પાણી જ નાખીને હલાવવાનું એમ?
છાશમાં કરવી હોય તો છાશમાં કરે, પાણી કરવું પાણીમાં કરે.
હા, આપણે છાશમાં કરી હતી કે પાણીમાં?
પાણીમાં કરી હતી, પછી છાશમાં વઘારી.
પાણીમાં કરી, છાશમાં વઘારી એમ ને? હા, મજા આવી ગઈ હતી આજે તો.
હા
અને કાલે તો ફાઇનલી બાને રજા આપી જ દેશે ને?
હા હો. આ જો કેટલા જણા ફોન કરી કરીને ખબર કાઢવા આવ્યા દવાખાને તો.
હા, આપડા બ્લોગ જોતા હોય ને.
માસીની તો બ્લોગ જોઈ જોઈને સોનલ કાકીની, માસીની બધા.
હા, અચ્છા, તો કાલે હવે આપણે બાને લઈ આવી ઘરે, બીજું શું?
હા, સવારે હવે હું અત્યારે જો જાઉં છું, હવે અહીંયા રોકી સવારે અગિયાર વાગે સીધા રજા લઈને જ વહી આવશું ઘેર, એટલે ધક્કા ધક્કી ખાવાનું હોય.
હા હા, નહીં, હા, એ વાત સાચી. મિત્રો, આપણે જમી કરવીને ફ્રી થઈને આવી ગયા છીએ દાદા પાસે. શું કેવું દાદા,
હા,
કેમ છો?
બસ મજા છે. જો ભાઈ આવે દુકાનેથી આવે અને બેઠા છું, બેઠો અને પછી ખાધું રોટલી ને ચા ને અથાણું ને ગાંઠિયા ને ખાધું બધું.
હા હા હા. અને દાદા, તમને એક પૂછવાનું છે, તમને બપોરે ઢોકળીનું શાક કેવું લાગ્યું?
હા બોલો. અરે ભાઈ, બહુ સરસ ઢોકળાનું શાક લાગ્યું હો, બહુ સરસ બનાવ્યું હતું, બહુ મજા આવી.
હા, બાપુએ બનાવ્યું હતું કાઠિયાવાડી દેશી.
હા, કાઠિયાવાડી ઢોકળી પણ બહુ સરસ બની.
હા, દેશી શાક હો કાઠિયાવાડી.
હા, દેશી શાક બહુ પેલા બહુ અમે ખાતા.
પેલા દાદા બહુ ખાતા ને નહીં ઢોકળીનું શાક?
હા, આજ પેલા ખાવા મળ્યું, બહુ સરસ શાક છે.
હા હા, મજા આવી ગઈ. મેં બાપુને કીધું, મેં કીધું ઢોકળીનું શાક બનાવવા આજે તો.
હા. હમ. હા હા, બહુ સરસ બન્યું શાક.
હા,
હું તો ચાલ્યું ભરીને ખાઈ ગયો.
તો એ મને બહુ ભાવ્યું, મેં પેટ ભરીને ખાધું હો, મજા આવી ગઈ આજે તો.
હા, બહુ બહુ મજા આવી.
હા, તો ચાલો, જમી લીધું ને?
હા, જમી લીધું હો ભાઈ.
તો તમે ઘડીક કરો.
આરામ.
અને હા મિત્રો, તમને બાબુના હાથની ઢોકળીનું શાક કેવું લાગ્યું જરૂરથી કોમેન્ટ કરીને કહેજો. અને આપણે બ્લોગનો અહીંયા જ એન્ડ કરીએ છીએ. તો બધાને મારા તરફથી જય શ્રી કૃષ્ણ અને જય માતાજી. આપણે કાલે મળીએ નવા બ્લોગ સાથે. તો બધાય લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરતા જાજો.